સંઘ પ્રદેશ દમણના તમામ દરિયા કિનારે સાફ સફાઈ અભિયાન હાથ ધરવાને લઈ પ્રદેશના દરિયા કિનારે પર્યટકો અને સ્થાનિક લોકોની અવરજવર પર પ્રશાસને રોક લગાવ્યો છે. દમણના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ આરતી અગ્રવાલ દ્વારા એક આદેશ જારી કર્યો છે, જે મુજબ શનિવાર તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ દમણના તમામ દરિયા કિનારે વહેલી સવારે છ કલાકથી મોડી સાંજ સુધી સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સફાઈ અભિયાનમાં કોઈપણ પ્રકારનો વિક્ષેપ ન પડે અને સફાઈ કાર્ય વ્યવસ્થિત રીતે થઈ શકે એ માટે તમામ દરિયા કિનારે પ્રદેશની મુલાકાતે આવતા પર્યટકો અને સ્થાનિક લોકોની અવરજવર પર સંપૂર્ણપણે રોક લગાવવામાં આવ્યો છે. સાથે જે કોઈ પણ વ્યક્તિ જારી કરવામાં આવેલ આદેશનું ઉલ્લંઘન કરતા નજરે પડશે તેવા લોકો સામે કાયદાકીય પગલાં ભરી તેમને સજાને પાત્ર ઠેરવવામાં આવશે. ત્યારે વીકેન્ડમાં દમણના દરિયા કિનારે મોટી સંખ્યામાં પર્યટકો ઉમટતા હોય છે અને હાલમાં બાળકોનું વેકેશન પણ શરૂ થઈ ગયું હોય ત્યારે આ પ્રમાણે વીકેન્ડમાં જ દરિયા કિનારાને લોકોની અવરજવર માટે બંધ કરી દેતા પર્યટકોમાં ભારે નારાજગી વ્યાપી જવા પામી છે. કચીગામ વિસ્તારના ગણેશ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કંપનીઓનો વેસ્ટ કોણ ખાલી કરે છે? કચીગામ વિસ્તારમાં અનેકો કંપનીઓ આવેલી છે. એવામાં ગણેશ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કચીગામ નદીને મળતા નાળાની અંદર કંપનીઓનો મસ્ત મોટો વેસ્ટનો જથ્થો કોણ ફેંકી રહ્યો છે તેની તપાસ પ્રશાસન દ્વારા થવી જોઈએ અને એના પર કડક પગલાં ભરવા જોઈએ એવી માંગ ત્યાંના સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. થોડા દિવસો અગાઉ જ આ વિસ્તારને નવી ડમ્પિંગ સાઇટ બનતા પ્રશાસનના અધિકારીએ રોકીને આસપાસની કંપનીઓને કડક સૂચના આપી સીસીટીવી કેમેરા લગાવવાનો પણ આદેશ કર્યો હતો, જેથી ખબર પડે કે આ કંપની વેસ્ટનો જથ્થો કોણ ફેંકીને જઈ રહ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આ વિસ્તારમાં એક નવી ડમ્પિંગ સાઇટ બની રહેવા પામી હતી, જેમાં કંપનીઓનો વેસ્ટ ખુલ્લેઆમ ઠાલવી તેને સળગાવી દેવામાં આવી રહ્યો હતો, જેના કારણે વર્ષો જૂના પીપળાના ઝાડને પણ માઠી અસર થઈ છે. પીપળાનું ઝાડ પૂરી રીતે સળગી ગયું છે. થોડા દિવસ અગાઉ જ આ જગ્યાની સાફ સફાઈ કચીગામ પંચાયત દ્વારા કરવામાં આવી હતી. સફાઈ કર્યાના થોડા દિવસ પછી જ આ વિસ્તારમાં ફરીવાર કોઈ કંપનીનો મસ્ત મોટો વેસ્ટ કોણ ઠાલવી ગયું એ કચીગામ પંચાયતનો ચિંતાનો વિષય બની ગયો છે.
વલવાડાના સંઘાડી ફળિયામાં આદિવાસીઓની જમીન પર માપણી કરવા આવનાર જીઆઈડીસીના અધિકારીઓ સામે ગ્રામજનોએ વિરોધ વ્યક્ત કર્યો. ઉમરગામ તાલુકાના વલવાડા ગામમાં આવેલ સંઘાડીપાડા ફળિયામાં વર્ષોથી રહેતા અને સાત બાર સહિત ખેતીની અને રહેણાંકની જમીનના હક ધરાવતા આદિવાસીઓની જમીનો પર જીઆઈડીસીના અધિકારીઓએ પોલીસ પ્રોટેક્શન સાથે જમીન માપણીની કાર્યવાહી હાથ ધરતા ગામના આદિવાસીઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો. આ અંગે જીઆઈડીસીના અધિકારીઓ તરફથી કોઈ વિગતો આપવામાં આવી નથી, પરંતુ જમીન માલિક આદિવાસી પરિવારોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે અહીં ટ્રાન્સપોર્ટ નગર બનાવવા માટે સરકાર તેમને ધાકધમકી આપી બેઘર કરી રહ્યા છે, ખેતીની જમીન વિહોણા કરી રહ્યા છે. હાલ આ મામલે આદિવાસી સમાજમાં રોષની લાગણી ભભૂકી છે, ત્યારે ટ્રાન્સપોર્ટ નગરની માંગ કરનારા ટ્રાન્સપોર્ટરો શું પોતાના ફાયદા માટે આ આદિવાસીઓને બેઘર કરવાની નીતિ સામે મૌન સેવશે કે પછી આવા ગરીબ ખેડૂતોનું અહિત કર્યા બાદ ટ્રાન્સપોર્ટ નગર માટે મળતી જમીન પર ટ્રાન્સપોર્ટ નગર ઊભું કરશે, એ પણ એક સવાલ છે.
હાલમાં અમે અહીંયા વલવાડા ગામમાં છે, જ્યાં બહુ અઘરી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે કે ખેડૂતોની માલકી સાતબારા પર જમીન અચાનક જીઆઈડીસી દ્વારા માપવામાં આવેલ છે. એ બાબતમાં અમે જ્યારે જાણ થઈ તો બે મહિના અગાઉ જ અમે કલેક્ટર સાહેબને અરજ કરી હતી કે જે તે સમયે જે જમીન સંપાદન થઈ હતી એ સંપાદન થયા બાદ પછી જે એનું હેતુ મંડાવાનો હતો એ હેતુ માંડવામાં નહીં આવેલો હતો અને ખેડૂત હજુ પણ ખેડે છે. એ લોકોની માલકી જમીન છે અને સંપાદન જમીન છે એમાં પણ એ લોકોનો કબજો છે વર્ષોથી. એમાં કોઈ હેતુ મંડાણના કારણે એ જમીન બે હજાર તેરના નિયમના હિસાબે મૂળ ખેડૂત અથવા સરકાર હસ્તક થઈ જવા જોઈતી હતી, પણ કોઈ કારણ વગર એ થઈ નથી. અને હમણાં સિત્તેર વર્ષ પછી જીઆઈડીસી હમણાં આવીને કબજો કરવાની વાત કરે છે ને એ કબજો કરવાની વાત જે કરે છે એમાં જે તે વખતે સંપાદન વખત જે ડેમમાં ગઈ જમીન ગઈ તે તો ડેમમાં ચાલી ગઈ. હાલમાં હમણાં જે લોકો જમીન સંપાદન કરવા આવે છે એ કઈ જમીન છે અમને નથી સમજાતું. વીસ એકર જમીન સંપાદન છતાં હમણાં એ લોકો ચાલીસ હેક્ટર બતાવે છે ને હાલમાં જે માપણી ચાલી રહી છે આજના દિવસે એ બાબતમાં અમે કલેક્ટર સાહેબને અરજી પણ આપેલી છે. એના પણ કલેક્ટર સાહેબે જીઆઈડીસીનું જે મુખ્ય કાર્યાલય સુરતમાં છે એના પર કાર્યાલયમાં પણ એ અરજી બાબતમાં ચર્ચા થઈ છે. એનો હવાલો ત્યાંથી અહીંયા પારડી મોકલવામાં આવ્યો છે અને પારડી ચકાસણી માટે આપ્યો છે. અને ચકાસણી થતી વખતે અહીંયા એ લોકો કબજો દેખાવો જોઈએ એટલા માટે અચાનક એ લોકો એક કલેક્ટરનો હુકમ લઈને માપણી કરે છે. તદ્દન ગેરકાયદેસર છે, લોકોની જમીનને હાનિ પહોંચે છે, લોકોનો હક છીનવાય છે. કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરીએ છીએ કે આવા બધા ફેસલા ના લઈ ને આવા ગરીબોની અગર પ્રાઇવેટ જમીન આવી જે ખાનગી સાતબાર પર ચાલતી ચાલતી છીનવાતી હોય તો કાયદા વ્યવસ્થા જળવાતું નથી.
આ વિરોધ તો અમારો, અમે આદિકાળથી વસતા આવેલા આદિવાસી નદી કિનારે વસીએ છીએ સાહેબ.
ના અમારી બાપ દાદાની જમીન છે. ના આજે જીઆઈડીસી આવ્યું છે, એ લોકો કહે છે કે એમાં કંપની ટ્રાન્સફર લાવવા માંગે છે, તો અમારે તો આ તો ખેતી કરીને જમીન છે. એમાં એમાં અમારા ઝાડ, કેરીના ઝાડ છે, ડાંગર રોપીએ છે, વાલ તુવર એ થાય છે, એનાથી અમારું ગુજરાન ચાલે છે સાહેબ. આ જમીન જ જો સાહેબ એ લોકો આદિવાસીને લઈ લેવાના તો અમે આદિવાસી ક્યાં જવાના? લડત માટે તો સાહેબ અમે લડીશું એના માટે. આજે વીસ પચીસ પોલીસ લાવીને અમને ધાક ધમકી આપી, ડીએસપી પીએસઆઈ આવીને જેટલા જોરથી ધમકાવીને જો અમારા પર દબાણ લાવીને અમારા જે આ કમ્પાઉન્ડનું એ લોકો ફાઉન્ડેશનમાંનું એ લોકો માર્કિંગ કરી છે, આ તો ખોટું કર્યું છે ને સાહેબ.
અમારે ખેતી જ કરવું છે. ખેતી કરીને અમે જીવીએ. સાઠ સિત્તેર વર્ષથી અમે રોપીને ખાતા છે ખાતા છે એમાં કમાઈને ખાય, એમાં પરિવારનું ને બધાનું અમારું ગુજરાન થાય, ભરણ પોષણ થાય, એ જ અમે માગીએ. બીજું કંઈ નહીં, અમને કંઈ નહીં, અમને અમારી જમીન જ જોઈએ, એ જ અમે અમને જોઈએ. અને ધમકી આપે, ધમકી આપીને ઘૂસી ગયા, ધમકી આપીને ઘૂસી ગયા, ઘૂસીને તાર બધું વાડફાડ ભાંગીને અંદર ઘૂસીને એવું કર્યું, જબરજસ્તીથી જબરજસ્તીથી ને અમને દબડાવીને ને અમારા સાત બારના ઉતારામાં અમારું નામ છે.
આ જમીન છે ને સાહેબ, આ અમારે માલકીની છે. હવે એ લોકો ભલે જીઆઈડીસી ની લેતા ભલે, પણ આ માલકીની જમીનમાં ઘૂસ્યા કે એટલે અમારે આ તકલીફ કરીને આ લોકો હાથે ફરવું પડે. ઓર અમારે પોતાની જગ્યા જો લેતા હોય તો આપણે જીવ બળે કે નહીં? હવે આજે આ મારા ઘરવાળા છે, એના જે નોકરી ધંધા નહીં કરતા મને સાહેબ, હે શાંતિ નહીં રહે સાહેબ, કેવી રીતે રહે? અમારી જમીન જ જોઈએ સાહેબ. એક તો મારી તબિયત બી સારી રહેતી નથી. આ લોકો ત્યાં ધમકી લઈને આવેલા છે, પોલીસ વાળા ડબરાવીને લઈ લેવા કરે એમ. એટલે આ લોકોની જગ્યા લઈને પણ અમારી માલકીની જગ્યામાં ઘૂસીને લેવા કરે તો અમે પછી સહન કરીને કેવી રીતે બેસી રહેવાના? અમારે બધું ખેતરમાં છે, તુવેર છે, વાલ છે, હાલમાં ભાત રોપીએ છીએ, બધું જે કરે. તમે આદિવાસી માનવ માણસ છે, અમે ખેતી કરીને જીવવા વાળા માણસ. અમારે ખેતરો લઈ લો તો અમે ક્યાં જવાના? હે હમણાં અત્યારે એ લોકો તાર ખોટા ત્યારે ક્યાંથી માપણી કરવા આવ્યા ને અત્યારે ક્યાં ઘૂસીને માપણી કરી એ લોકોએ? તમે બોલ્યા તો બોલવાનું, અમારે બોલવાની દે. અત્યારે ડીએસપી ડીએસપી સાહેબ કેટલા જબરજસ્તી કરીને બોલ્યા ને બધાને ચૂપ કરાવવા હારું. તો અમારે માલકીની જગ્યા છે, તમે લેવાનો તમારો શું અધિકાર? હે આટલા બધા બોલ્યા કે અમે અમારે કોઈનો અરમનું નથી જોઈતું મળે, અમારે અમારો અધિકારનું જોઈએ છે, અમારે પોતાનું જોઈએ.
જગા છે, માલિકી જગા છે મારા પપ્પાની, એ આ લોકો ગેરકાયદેસર લેતા છે, એના અટકાવવા માટે અમે આવેલા છે. આજે મારા પપ્પાની તબિયત સારી નથી રહેતી, એના માટે મારે આગળ થઈને આવવું પડે છે. જન્મ જાતથી અહીંયા એમ છું, જન્મ મારો અહીંયા છે, બાપ દાદાથી અમારો અહીંયા છે. અમે પોતે ખે છોકરા નથી મારા પપ્પાનો, એટલે અમે ખેતી કરીને ખાતા છે અહીંયા. અને આ લોકો બધા આજે આવીને કે નીકળો તો અમે કેવી રીતના નીકળી જાય? અમારથી નહીં નીકળાય આવી રીતના. અમારા સાત બારના ઉતારામાં, નકલમાં, બધામાં અમારા નામ બોલાય છે, પછી અમે કેવી રીતના નીકળી જાય? અમારથી નહીં નીકળાય આવી રીતના. અમારી એવી માંગ છે કે અહીંયા અમને ટ્રાન્સપોર્ટ નથી જોઈતું, અમને કોઈ જાતનું બીજો બહારનું વ્યક્તિ કોઈ જોઈતું નથી. અમે જે ખેતી કરીને ખાતા છે એ અમે ખેતી કરીને ખાવા માંગતા છીએ, બીજું કંઈ અમને જોઈતું નથી. અમારી એટલી માંગ છે ને અમારી માંગ પૂરી કરજો. અમે આ વિડીયો દ્વારા અમે એક આગળ વિડીયો દ્વારા અમે વાત મોકલીએ છીએ કે અમારી માંગ પૂરી થવું જોઈએ.
ઉમરગામ તાલુકામાં ગઈકાલે આર્થિક સંકળામણને કારણે એક આખા પરિવારના સામૂહિક આત્મહત્યાના ચકચારી બનાવ બાદ આજે વધુ એક આત્મહત્યાનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ ઉમરગામના જૈન દેરાસર નજીક શિવસાગર પાણીપુરીની દુકાન ધરાવતા દુકાનના સંચાલકે આજે તેમની દુકાનમાં જ કોઈક અગમ્ય કારણોસર જીવન ટૂંકાવી લેતા સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ ફેલાયો હતો. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો તાત્કાલિક બનાવના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકની લાશને પીએમ અર્થે મોકલીને તેમણે કયા કારણોસર અને કયા સંજોગોમાં અંતિમ પગલું ભર્યું તે દિશામાં તપાસનો દર આગળ વધાર્યો છે. ડુંગરીમાં એક પોઈન્ટ સત્યાવીસ કરોડની સિગારેટ લૂંટ કેસમાં ફરાર કંજર ગેંગનો આરોપી ચાર વર્ષ બાદ દેવાસથી પકડાયો. વલસાડ એલસીબી પોલીસે ચાર વર્ષથી ફરાર આરોપી હેમરાજ કિરણસિંહ ઝાલાને મધ્યપ્રદેશના દેવાસથી ઝડપી પાડ્યો છે. આ આરોપી વર્ષ બે હજાર એકવીસમાં ડુંગરી વિસ્તારમાં થયેલી એક પોઈન્ટ સત્યાવીસ કરોડની સિગારેટ લૂંટમાં સામેલ હતો. ઘટના મુજબ મુંબઈની ઈસ્ટ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપની મારફતે એક સિગારેટ કંપનીએ tempo number M H zero three C V three zero double ફાઇવમાં ત્રણસો એકાવન બોક્સ સિગારેટનો જથ્થો અમદાવાદ મોકલ્યો હતો. સાતમી સપ્ટેમ્બર બે હજાર એકવીસની રાત્રે સોનવાડા હાઈવે પર ટેમ્પોમાંથી બસો તોતેર બોક્સ સિગારેટની ચોરી થઈ હતી. ટ્રકમાં લગાવેલી જીપીએસ સિસ્ટમથી વાહનના સ્ટોપેજ અને રૂટની માહિતી મળી હતી. સિગારેટ કંપનીના કર્મચારીએ ટેમ્પો ચાલક અને ક્લીનર વિરુદ્ધ એફઆરઆઈ નોંધાવી હતી. પોલીસ તપાસમાં આરોપીઓએ ડ્રાઈવર અને ક્લીનરના મેળા પીપળાથી આ ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. વલસાડ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે આરોપી દિલ્હી આગ્રા હાઈવે પર આવવાનો છે. પોલીસે વોચ ગોઠવીને આરોપીને ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ સિગારેટ ચોરીમાં સંડોવણી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીને ડુંગરી પોલીસને સોંપી વધુ તપાસ હાથ ધરી છે.